છોટાઉદેપુર વિધાનસભાના ધારાસભ્ય રાજેન્દ્રસિંહ રાઠવાએ મકાઈના ખરીદ કેન્દ્રો શરૂ કરવા કૃષિ અને સહકાર મંત્રી જીતુભાઈ વાઘાણીને પત્ર લખી રજૂઆત કરી. છોટાઉદેપુર વિધાનસભાના ધારાસભ્ય રાજેન્દ્રસિંહ રાઠવા ગુજરાત સરકારના કૃષિ, સહકાર અને પશુપાલન મંત્રી જીતુભાઈ વાઘાણીને પત્ર લખી રજૂઆત કરી છે કે રાજ્યમાં અતિભારે વરસાદ થવાથી ચોમાસું પાકો નિષ્ફળ ગયેલ છે. આવી પરિસ્થિતિમાં મોટાભાગની જમીનમાં ખેડૂતોને સફેદ, લાલ, પીળી મકાઈનું મોટા પ્રમાણમાં વાવેતર કરેલ છે, જેથી ચાલુ વર્ષે મકાઈનું ઉત્પાદન પણ બીજા પાકોની સરખામણીની વધુ થનાર છે. છોટાઉદેપુર જિલ્લામાં સહિત પંચમહાલ, દાહોદ, નર્મદા, વડોદરા જિલ્લામાં પણ મકાઈનું વાવેતર મોટા પ્રમાણમાં કરવામાં આવેલ છે અને તેનું મલભત ઉત્પાદન નજીકના ભવિષ્યમાં થનાર છે. ખેડૂતોને પોષણક્ષમ ભાવ મળી રહે તે માટે તાલુકાવાર સફેદ, લાલ, પીળી મકાઈની ખરીદી કરવા માટે ખરીદ કેન્દ્રો શરૂ કરવા જોઈએ. આ બાબતે રાજ્ય સરકારને નવી નીતિ બનાવવાની જરૂરિયાત જણાય તો તેવી નવી નીતિ બનાવીને તેને ખરીદ કેન્દ્રો શરૂ કરવામાં આવે તેવી માંગ ધારાસભ્ય રાજેન્દ્રસિંહ રાઠવાએ પત્ર લખીને કરી છે. રિપોર્ટર મોહસિન સુરતી, છોટાઉદેપુર.